એ છોકરું, ખરેખર આમ ચેવી મજા આવે અડધા હેડવાની હે?
હા કાકા. કાકા મજા તો ઘણી આવી પણ ભૂખ લાગી છે.
મને ખબર હતી કે તું આગળ જાતો વે કાઢવાનો જ છે. અહીંયા દુકાન આવી તાર મેં તને નતું કીધું કે લા પડીકો પડીકો કોક ખાવાના લઈ લે.
પણ કાકા એ તમારી સાચી વાત, દુકાન આવી હતી અહીંયા આપડા પૈસા કાઢવા કરતા આગળ કેમ્પ આવવાનો જ છે, મને એવું લાગ્યું.
લ્યો, આ તો કેમ્પ ની આશા એ તમે હેડ્યા એમ ને?
હે ભેબા, કેમ કેટલા હે?
હવે હું એ પેલો વેલો હેડ્યો છું, મને ચો ખબર છે, હું તો મારી જિંદગીમાં રાજસ્થાનમાં જ પેલો વેલો આવ્યો છું.
કેમ્પ આવશે હવે?
હવે આગળ આવશે તો ઠીક ને, વળી કોઈ દુકાન બીજી આવશે તો કોક પડીકો ખવડાવીશ. બીજું શું?
થાક જબર લાગે મને.
થાક તો મને લાગ્યો, પણ હે રણુજા વાળા રામદેવ પીર નું નામ લઈને આપણે ચલતી ગાડી કરો. રેડી?
રેડી.
અને છોકરું બીજી તમને હું વાત કહું પાછું કે આ ફેર તમે થાકી ના જતા, આપણે દર વર્ષે હવે હેડવાનું છે.
શું? તમે મને લઈને આવો દર વર્ષે.
અલ્યા ભૂલતો હશું, મને આ મોટા ભીડીઓ તમારી ભીડી બહુ મજા આવે.
રેડી. રેડી. હવે આપણે 12 મહિને એક દિન હશે જ.
હા, દર વર્ષે આપણે રામાપીરની બીજ આવે ભાદરવી, આપણે હેડું હેડું હેડું. રેડી? અને આગળ જય.
બોલો રામાપીરની.
જય.
આ વેલજી, આ સિંગના ગોળા તો જોજો આમાંથી
હા, એટલે અંદર નહીં શું?
નથી અંદર તો.
એટલે છોકરાને પૂછવા છે મને. ઓય છોકરા, વાહ,
હા બોલો.
આવામાં સિંગોળ હતું ચાજો.
એ તો અમે તને ખાઈ ગયા.
આ જો મારો ઓળશા રોલ કર્યો, જો રોલ વાયણે.
લા વેલજી, તમે તો આગળ કેમ્પમાં ખાવાય ખાધું તું, મેં તો કશું ખાધું નથી.
અને કાકા કેટલી વાર છે આપણે જવાની?
જવાનું નથી હોય, રહેવાનું છે આપણે.
કેમ રહેવાનું?
આગળ રસ્તો બરાબર નથી હોય.
એવું છે? હારું હેડો.
તારા ખાવ તો બુડા પૂછવું તો અમારે કેવું તો અમે થોડું થોડું મેઠું મોઢું કરો.
એવું હતું? અમે તારા તને ખાઈ ગયા.
ના વેલજી, મારે તો એમને આખી રાત ભૂખ્યા પેટે રહેવું પડશે.
લે આટલા મમરા ખાપરા.
ના તું ખાઈ જા માચો ખો.
ઓ જય બાબારી.
જય બાબારી, આવો આવો, જય બાબારી.
જય બાબા રે.
રામ રામ.
રામ રામ.
સારું છે ને?
હો
આવો, બે બે આરામ કરો.
ના ના, હવે બેહવું નથી, નીકળવું છે.
લા બે
ના ના, તમે થાચા છો તેમાં બેઠા છો નહીં?
અમે તો થાતા નહીં, અમારે તો રહેવાનું જ છે.
એવું એમ?
અરે આપણે નેકલા.
હોય
હવે આપણે નીકળવું છે, કેમ કે આપણે આગળ દેશ જેટલું હેડે એટલું હાચું.
હે, તમને લાગે કોઈ ખબર નહીં એટલે આગળ રસ્તો બરાબર નથી.
ચમ શું છે? એટલે આ શું આ રણુજા વાળો ત્યાં ધડા વાળો ભેળો હોય અને ગમે એવા રસ્તા આવે તો ચો નડવાના છે?
તમે મને એવું લાગે પહેલી વાર હેડે એવું લાગે છે.
હેડ્યા પહેલી વાર હો, તમને ભરપૂર ખબર પડી ગઈ.
તમે આ બોલો એ પણ મને ખબર પડે છે.
એ વાત સાચી, હેડ્યા તો પહેલી વાર.
આગળ છે ને લૂંટફાટ વાળા ઘણા હોય છે.
એવું એમ?
હોય એટલે આ સંધ્યા વેળા છે ને રાત રહી જાવ પરા.
પણ તમને એક વાત કહું ભરપૂર, હું હેડ્યો છું આ રોમાપીરના વિશ્વાસ છે, એટલે રામાપીર મારા ભેળો છે, મને કશું થવા નહીં ગયું એટલો મને વિશ્વાસ છે.
હવે તારા નાટકો પડા નહીં તારે જો બીજી નોમ આપી તમારા ભેળો રહે.
સારું તો ચલો, જય બાબારી.
જય બાબા રે.
બેહો તાર.
આ તો કાઠ નથી હેડ્યા.
મારે પણ એને શું હસેદા છે ને એટલે.
વાંધો ને હેડો, રોમાપીર એનો બિલ રે, પણ આપણે તો રાત રહેવું છે હો.
ના, આપણે તો નથી હેડવું.
હા જોડો.
બેહો તમે તાર.
કાકા, હવે મને ભૂખે લાગી છે.
એટલે ભૂખ તો લાગી છે, પણ શાંતિ રાખ ને, ઘડીક બુડા આગળ જઈને ખવડાવું છું.
હે બે બા, ઓલા કહેતા વાત સાચી હશે.
હા, એટલે કશું હા ઓલું ના હોય બુડા, બધું રેડી જ હોય હોય.
મને તો બીક લાગે પાછી.
એમ બીઆઈસ ની હું ભેળો નહીં બુડા.
અરે બાબા ભેગો હે ને.
હા, તો પછી આપણે રણુજા વાળા નામ લઈને હેડવા હેડ્યા છે ઘરથી, એનું જ નામ લેવાનું છે. હો, આ આયા બા.
કાકા.
બા મજામાં?
બોલો. હા, મજા.
જય બાબારી.
જય બાબાજી.
આ રસ્તો કેવો છે?
રત્ન સારો છે પણ હાસવી રાખજો.
એવું એમ ને? Ready ready. ચલો, જય બાબારી બા.
જય બાબા રે.
જો આ બાઈ નથી કીધું કે રસ્તો સારો છે એમ, તો આપણે ચિંતા શું કરે પપ્પુ બુડ્યા? અને તો એ શાંતિદાસ ઘડીક ભૂખલાજી ભૂખલાજી ના કરી, આગળ ખવડાવું તને હો.
સારું કાકા.
એટલે હેડને બુડા, શું આમ હાવ હેડતો નથી?
અલા કાકા, તમે તો એડિટ કરેલા છો, તો પગ જ હવે કોમ નહીં કરતા મારતો.
લે બુડા, શું આમ પોસો પડી ગયો, આમ કાઠો થાય ને થોડો.
કાકા, હવે તમે આમ કોણ કે એક ડગલું મેલ તો મેલા એમ નહીં, જેવા પગ દુખેરા છે.
તો હવે શું કરવાનું કે હવે હેડવું તો પડશે જ ને.
ઓય, થોડી કડાક આરામ કરો, તમે જ આરામે નહીં કરતા પાછળ.
પણ બુડા હું અહીં ચો આરામ કરે, થોડોક આમ આગળ આવે રોડમાં ચક સડીને ચક કેમ્પ બીજો આવે અહીંયા આરામ કરશે બુડા.
હે બા, ના હોય તો આરામ કર, મને જબર થાક લાગ્યો હવે તો.
એ છોકરું તમે તો મને માર્યો.
ઘડીક આરામ કરીને પાછા હેડા આપણે.
એવું કરવું છે?
હા,
હવે આરામ કરે એટલે સારું હે.
એક કામ કરો, આમ 5-10 મિનિટ બેહા. રેડી?
હા સારું બે.
વધારે નહીં બેહા.
સારું કાકા.
હાલો બે હોડો. એક કામ કરો, આ ખાડો ગાળો એટલે આ ધધા થોડી આપણે ઊભી કરી નાખો. એ ભગવાન રણુદા વાળા મારા બાપા, તમે થોડો વધારે ખાડો ગાળો, આ તો ના રે. હા, રેડી રેડી. એ બેહો તાર હેડો.
હા, પગ તો મારે દુખે છે હો.
હે કમા, ઓલા ના હાલ હેડા કાંઠા થઈ
હા, હું મારા રે બિયણા ગતું ને કાઢાની હેડા ભરા.
તો આપણે બાબાનું નામ લઈને હેડો. હું તો કોઈ હેડો.
અરે પણ મને રસ્તાનો અનુભવ છે એટલે હું ના પાડતો હતો.
અરે કશું નહીં, આપણા ભેગા બાપો રહેશે.
તો હેડો તો જય બાબારી.
હેલો હેલો ભાઈ, જય બાબાની.
જય બાબારી.
છોકરો હેડો, જય બાબાની
હેડો.
જય બાબારી.
હેડો.
હે નાયણા, આપણે ચાર ના રાખડા છે પણ કોઈ મેળચમ નહીં પડતો આજ.
હા, આપણા આજ શકન જ હારા નથી થયો. બોલો,
વાત હાસી છે. હવે ના હોય ને તો ગમે એમ કરીને કોઈક ધાડ તો પાડવી જ પડશે હો.
માર તો ધાડ પાડવી જ પડશે ને, ખોદે લોટ જ નથી કરી.
અરે માર તો છોકરા ભૂસે બેઠા છે ભયા,
તો અમારે એમને એમ જ છે, ચોક ગમે એ ધાડ તો પાડવી જ છે.
ગમે એ મોણા મળે ને પાડી દે ને એને લૂંટી લેજો.
લૂંટી દે ગમે એમ કરીને મર્ડરી કરી નાખવું પડે, આજ ધાડ પાડવી પડે.
સારું હેડ. અરે ના એ તોડ માં તો મોણસું મળી જશે.
અર અર શિકાર તો મળી ગયો.
ના હોય તો હવે આજે ઊંઝા છે ને લૂંટી લેવા હોય હેડ.
લૂંટો આવો અડધો ભાગ
અને ભાગ જ છે ને વળી અમે.
લૂંટવા ચાલુ કર. આ તો લુખો ટાટ લાગે. આ ફોન હું લઈશ. ના ના, પૈસા છે પૈસા. તું ભાગ, થેલો થેલો થેલો.
એલની ખરેખર અહીંયા આપણે આરામ કર્યો તો સારું હતું હો.
હા, અરે ભાઈ હા, વાતી વાત છે, પણ જેટલા હેડ્યા ને એટલા હાચા, અને આગળ જઈને વિહોમાં ખાશો.
પણ હવે તો આ વગડામ તો આપણે વિહમો ખાઈ રહ્યા, હવે આગળ જઈને વિહમો ખાશે.
હા તો એટલે જ ને હેડો.
અને આ તો બેઠા છે, થાચા લાગે હો. થાક તો લાગે ને.
જગાડો જગાડો. હો ભાઈ, હો કંડાળ કંડાળ,
ઓ જય બાબા રે.
જય બાબા રે.
આટલે આરામ કરવા જાય અમને.
હોય આ છોકરા થાચા હતા, કીધું કે ઘરે આરામ કરવો છે, કરો આરામ.
ઓવે તો બે ઘડીક વાર બેહો છોકરો.
બેહો બેહો બેહો, આપણે બેહો.
બે
બોલો Ramapir કી.
જય. એટલે થાક તો અમને લાગે તો પણ કીધું આગળ જઈને બેસો.
હે બાબા, માર ફોન
કોઈ કાકા?
શું છે?
નોન કો
નોનકો ક્યાં દેખાતો નહીં તાર, હું એમ કહું છું.
શું થયું?
માર ફોન,
એટલે ફોને મારો લઈ ગયો છે.
હે
આ નોનકો ફોન લઈને ક્યાં ગયો મારો છો?
ઓલા હું ભેગો છોકરો તો ઈ જો નથી દેખાતો.
ફોન કરી દીધું મારામાં?
મારો જ ફોન નહીં મારા જોડે.
હે, એટલે મારો શું આ બે બે ફોન લઈને ચો ગયો છે?
ના
નથી થેલો પાછું લઈને ગયો છે મારો છો.
એટલે આગળ ત્યાં ફોટા બોટા નહીં પાડતો પાછું.
એટલે આ તો પાછું છે શોખીન ફોટોનો પાછું પાડતો હશે.
એટલે પણ તમે કીધેલ છે એમ રેઠો ના મેલા, તમે સમજતા નથી.
એટલે આ ભપુ ટવકા પાડને. એટલે નોનકા,
નોન કા
એ નોનકા,
હે કમા, હું શું કહું, મને એવું લાગે હું અંગર લૂંટફાટ થયેલો છે.
હા, વાત સાચી છે હો.
ઓ ગંડાળ, હમણાં આવો હમણાં.
હે હા,
હા, હું શું કરો, તમે ગોતવાનો રિવાજ છે, તો મેં ના પાડી હતી, તમે રેઠા મત જાશો મત જાશો, તમે મોયના નહીં.
એટલે પણ ગોતવો તો પડશે ને.
તમારા હંગત લૂંટફાટ થઈ છે હવે.
હે લૂંટફાટ?
હા, અને તમારો છોકરો દેખાતો નથી, કોઈ આના થાય બસ લાવેલજી.
એટલે એ વાત પ્રભુ તમારી આજે અમે ટવકા પાડ્યા, મારો છોકરો હોત તો બોલો તો આટલી લૂંટફાટ.
હે મહેમાન આવે એમ જ રાખો તમે.
કંટાળ તમે ખમ્યા કરો, તમે તો હારા વાળા થશે, રામાપીર ભેળા છે આપણે તમે તાર.
એ ભગવાન રામાપીર તમે
એટલે તમે ચિંતા મત કરજો, તમે રોમાપીરના વિશ્વાસે હેડ્યા છે ને તો રામાપીર એની રક્ષા કરશે.
હા
પણ આ જો જો છે, હું એમ કઉ છું.
એક કામ કરો, આપણે બધા ભેગા થઈને ગોતા આટલા મેળો ઉભા થાય તમે, ઉભા થોડો.
હે હે ભગવાન તમે
લેવા ઉભા તો.
એટલે રોમાપીરને એમ કેમ રાખે બસ.
લે નોનકા, એ નોનકા,
હાલો ગોતો. એક કામ કરો, તમે અડધા આ બાજુ, હું અડધા આ બાજુ ગોતો.
એ રણુજા વાળા મારા બાપા, મારા છોકરાના વારે રેદી મારા ભગવાન.
નોનકા,
પણ હવે ક્યાં જો છે આપણે શું ખબર છે હમણાં ગોત છે.
તમે ગોતતા બીજું ગોતવો તો પડશે ને. તમે હાડો હમણાં હાડો.
હેડો હેડો.
પકડ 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 પકડ. એ છેલ્લો લે, ભલે તારા રે, તારા બચવું હોય ને તો થેલો મેલી દે.
થેલો મારો છે. એટલે તમે બીજી બધી વાત જાય તો થેલો હાલ દો, મન મારો છે.
ના ના, અરે ઓલેથી વિખૂટો પડી ગયો ના હોય મારો આને.
એક મિનિટ ઉભા રહો, હું સમજાવું. બેટા તું હજુ શું નાનો છે ને થેલો આલ દે.
પણ આ થેલો મારો છે, તમને કેવી રીતે આલું?
મેલ લે,
અલા તાર થેલો આલવો કે નહીં આલવો?
પણ આ થેલો મારો છે.
લે આ ફોટો લે.
આ થેલો મારો છે.
આલ દે.
આ થેલો,
ચાર નો કહું માનતો નહીં હો.
પણ આ થેલો મારો છે, તમે કેમ લઈ ગયા?
હવે તાર થેલો જોવે છે?
હા,
લે મારે હજી.
એક કોમ કર, તું હજી પાછો તો ને મારી નાખીશ.
પણ આ થેલો લીધા હતા.
અને હું પછાડું.
ના ના, રેવા દે, આપણે ચોરીનું કામ છે, ખૂનનો આરોપ આપણે માથ નહીં લેવો.
ના ના,
રેવા દે, મિલ દે.
પણ એટલે મોન તો મિલ જાય.
પણ આ થેલો મારો છે.
ધોપાલ તું ધોપાલ.
અરે મેલ લે, ઓ લે, ધોકે મારજી, ધોકો માર માર
અલા મારા કાકાએ મને લઈ આવ્યો તો.
માર.
અલા
લે નોનકા,
નોનકા,
એ ભયા, આ મારો છોકરો રડતો નથી, હવે શું કરીશ હું?
ચિંતા ના કરશો કંટાળ, તમારો છોકરો તમને ધણી થાય, રામાપીર આપણા ભેળા જ રહેશે.
ચાર ના ગોતારા આપણે.
તમે ચિંતા ના કરો, તમે તો પહેલી વાર આવ્યા છો, અમે ઘણી ફેર આવ્યા છે ને બાબા હારી છે ને હવનું કામ કરે છે, તમારું કેમ નહીં કરે?
એવું એમ?
રણોજા વાળો આપણા ભેળો છે, તમે ચિંતા ના કરશો.
તો હું તો પહેલી વાર આવ્યો છું ભાઈ, એટલે.
તમે ચિંતા ના કરો, રામાપીર આપણા બેલે તમને કશું નહીં થવા દે ને છોકરાને કશું નહીં થવા હાલે.
એ રણુજા વાળા મારા બાપા બેલે રેદી.
લા નોનકા,
હે બાબારી,
એ ડોહાબા, તમારે શરમ નહીં આવતી? તમે આડા ઉતરો. હે
આડા તો તમે ઉતર્યા છો,
એટલે અમારા રસ્તા વસેથી હટી જાઓ તમે.
હું તો મારા રસ્તા માથે જાઉં છું, પણ તમે જે રસ્તા માથે ચડ્યા છો એ રસ્તો મેલી દો.
અમારા તમારા ભાષણ નહીં વાપરો ને તમે ચૂપચાપ નીકળી જાઓ, સારી વાત છે.
એ ચતુરભાઈ, ના હોત લૂંટી લે હેડજો ડોહાબાને.
અરે આ ડોહા પાડે કશું નહીં હોય ને હેડ આપણે આપણા રસ્તે હેડ છે.
એ ઉભા રહો, તમે હજી કહું છું સુધરી જાઓ અને આ માર્ગ મેલી દો.
સુધરવું નહીં ના માર્ગ નહીં મેળો અને આ માર્ગ પડ્યો સીધો નીકળી જાઓ, સારી વાત છે.
તમે આ જેને આ લૂંટફાટ કરીને લાવો એમના માટે શું વીતતું હશે?
એ અમારે જોવાનું નથી આવતું કશું.
હજી એ કહું છું પાછા વળી દો ને જેનું હોય એનું આલી આવો.
એટલે તમારે બે હાથોડી વિનંતી કરો, નીકળી જાઓ, સારી વાત ના. હવે તમે લૂંટીશ પાછા કહી દઉં.
એટલે તારે જોવું છે મારો ક્રોધ જોવો છે તારે?
શું?
એટલે જુઓ છે, જુઓ.
તો લે,
એ ચતુરભાઈ,
ના ના, અલે મને તો કોઈ દેખાતું નહીં.
એ મને કોઈ દેખાતું નહીં.
ના ના, ના ના
એ
હું તમને કહું છું કે આ માર્ગ મેલી દેજો.
ના ના,
જો સતુરા,
મને કોઈ દેખાતું નથી. નાયણા,
મને કોઈ દેખાતું નહીં.
હવે ભોગવો તમે.
ચતુર, એ ચતુર, એ ચતુર
નાયણા, આપણે તો બધું ખોયું.
જય બાબારી. હે બટી, હે ઉઠ, ઉભો થા. ચમ હોય ઊંચો છે?
ઈ વાત બધી જવા દો, આ થેલો ક્યાંથી લાયા? આ તો મારો છે,
હા પણ તારો છે થેલોય, તારો છે.
આ ફોન ને બધું મારું છે.
આ બધું ફોન ને બધું તારું જ છે.
તમે ક્યાંથી લઈને આયા બધું?
હું તો એ તો ઓલા બે ભાઈ લઈને જતા હતા જ કંથી લઈ લીધો છે, સોર હતા ઈ કંથી.
હવે મારે મારા કાકા પાસે જવું છે, ચેકણ હશે ઈ રહી, મારથી જુદા પડી ગયા છે.
તું તાર ચિંતા ના કરીશ, હું આવી ગયો છું ને, તારે કોઈ ટેન્શન લેવાનું નહીં. તારા કાકા કન હું તને મેલવા આવું. હેડ.
તમને ખબર હે ચેકણ છે?
હા હેડ, તો મેં ભાળ્યા છે. હેડ તું તાર.
તો હેડજો.
હારું હેડ.
આ નાનકો,
નોનકા,
એ નોનકા,
ના કંટાળ
એ ગંડા, તમે ક્યાં આમાં તારો છો?
એ
અલ્યા પણ મારો છોકરો ચાંદનો આપણે ગોતરા ધરતો નથી.
એટલે દડી જશે તમે ત્યાં હેડો ગોતો હોય બેઠે નહીં દડે ગોતવા પડશે હેડો.
એ રણુજા વાળા, તમારા રાજસ્થાનમાં મેં પહેલી વાર પગ મેલ્યો ને અમે મારી હંગાત તમે આવું તેર્યું.
પણ તમે શાંતિ રાખો, રોશો મત, તમારો છોકરો મળી જશે. એમ કેમ હશે, ગમે અહીંયા હશે.
પણ ચોથી ગોતું હવે તો બાબા તારા હાથમાં છે, હવે તું કરે ઈ થાય મારા ભગવાન.
બસ અરે વિશ્વાસ રાખો, મળી જાય તમારો
એ બાબાના ઉપર વિશ્વાસ પૂરેપૂરો છે.
અલ્યા પ્રભુ વિશ્વ હતો તાર તો હું ઘરથી હેડ્યો છું.
છોકરો.
અરે ઓય નહીં મળે ને તો શેઠ તમારો છોકરો ઘરે આવતો રહેશે, પણ ચિંતા મત કરશો તમે.
હા હા
એ ભગવાન મારા નાથ, બાર બીજના ધણી, મારા બેલે રેદી તું.
અરે એને આજ સુધી કોઈ નિરાશ નથી કર્યા, તમને નહીં કરે.
એ પણ આજ તો હું તો નિરાશ છું ને,
ના ના, બધું સારું થાય છે, તમે શાંતિ રાખો, એમ જ મત હારશો.
ક્યારે જડશે હવે?
કાકા, કાકા,
હે બા નોન કો
અલે આયો આયો મારો નોનકો. એ તું ક્યાં જોતો તું?
કાકા, આપણે ઉલાકણ ઊંઝ્યા હતા ને, એ ચોર નહીં ચોરી કરીને લઈ ગયા હતા. હું એને ચેડે તોડ્યો તો.
એ ચોર ચોરી કરીને થોડી હેડ્યા હતા.
હા, આ થેલો ને ફોન નતા લઈ ગયા,
પણ તારે મૂર્ખા મને ઉઠાડાય કે ના ઉઠાડાય હું એમ કઉ છું.
પણ તમને ચે ઉઠાડવા ઉલા તોડી હેડે. મેં કીધું અહીંયા ચેડે ચેડે તોડું લઈને આવતો રૂ પાછો.
હવે તો હમણાંથી ક્યાં આવેલો તું?
એ તો સારું કહેવાય કે આ બા મન મળી ગયા છે, અહીંયાથી લઈને મન વાયકણ આયા છે.
એ બાયા ખરેખર હું તમારો હા ઉપકાર મોનું એટલો ઓછો, ખરેખર તમે આજ ના હોત તો મારા છોકરાનો ભેટારો મારાથી ના થતો.
ઉપકાર નહીં, આ તો મારી ફરજમાં આવે છે. હું માર્ગ ભૂલી જાય ને અહીંયા સાચો માર્ગ દેખાડવા વાળો છું.
સાચી વાત છે. જો હજી આપણી દુનિયાની અંદર આવા માણસો પડ્યા છે ને તો હજી આપણી દુનિયાને કશું નથી થવાનું.
પડ્યા છો
પણ હે બા, તમે આમ તો રણુજા જાતા હશો ને, તો કમા ભાઈ આપણે બા ને ભેળા લઈ લેરા.
હવે રણોદા દવરો.
તો હાલો,
ના ના, તમે જો, હું થોડોક વિયમો ખાઈ લઉં એમ.
અમારા ભેગા તો સારું હતું,
ના ના, તમે તાર જો, હું હવળે હવળે આવું છું, તમારે ચેડે ચેડે જ આવું છું.
પણ બા આ રસ્તો ખરાબ છે, તમને ખબર છે કે નહીં?
તમે આ રસ્તાને હું પહોંચેલો છું, હું દર ફેરે રણોદા જાઉં છું. આ તો મારું બધું દેખલ જ છે, એની ચિંતા ના કરશો તમે તાર.
પણ બા ખરેખર તમે અમારા ભેળા હશો ને તો અમને આમ થાક જેવી વસ્તુ નહીં લાગે ખરેખર હો.
અરે હું આ રણોદા હેડે અહીંયાની સેવા માટે જ છું, સેવા સ્પેશિયલ કરવા માટે.
એવું એમ?
હા.
તો તમે અમારા ભેળા જ નહીં અડો એમ ને?
ના ના, તમે તાર જો, હું તમારે ચેડે ચેડે આવું રહું છું.
હારું હેડો તો ભેમા ભાઈ, જય બાબારી.
હારું તો હાસુ ના હો તમે તો.
જય બાબા.
બા આગળ ક્યાં મળતું હોય પાછું મને?
જય બાબા.
એ હારું.
ખરેખર આ બાએ મારા છોકરાનો ભેટારો કર્યો, મજા ના આવો તો.
હે કમા, હું શું કહું, બાપા કોઈ થેલો બેલો નથી.
હા,
બા મને એમ છે કે ભૂખ્યા હશે, હેડો કોઈ ખવડાવવા.
એટલે હાચી વાત છો, હેડો લ્યા.
એટલે હોય બાર ખબર. હાડો હાડો. એટલે બા જો
એટલે ઘડીકમાં પાછો ગયા.
ક્યાં જાય?
એ કોઈ સમજ્યા તમે વાત ને?
ના, હું સમજો આ કોણ હતું ખબર છે? ખુદ રોમોપી, શાક શાક રોમોપી હતા
એ મારો રણુજા વાળો ખૂબ એ વેલજી તું તદા પકડ તદા.
બાબારી.
અરે હું ઉભા તા હોય.
ખરેખર રણુજા વાળો આ પબ્લિક હેડતી જાય ને એનો ભેળો જ છે, પણ પબ્લિક ઓળખતી નથી.
એવો જ છે.
હે
આપણો ખરેખર આપણો ચલો ધન્ય ભાગ કેવા કે આપણે સાક્ષાત રામાપીર દર્શન આલ્યા.
હા હા હા, એ મારા નાથ, ખરેખર તમે મળ્યા તો અમે તમને.
બેડો પાર થઈ જાય બેડો.
એટલે આ બેડો છો આપણે ઓળખી નથી અચ્છા, આપણે ઓળખી નથી અચ્છા.
લે હડો, આપણે તો મળ્યા તો ખરી ને.
હે ખરેખર એ મારા નાથ, મારી તો મારી આ રણુજા હેડતો જઉં છું ને એ યાત્રા આખી સફળ થઈ ગઈ. અને બોલો રણુજા વાળા રોમા પીરની.
કી જય!
જય જય બાબા રે, જય બાબા રે.
જય બાબારી!
આ મારું દિયોદર, હા.